નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
પીસીબી પોલીસને માહિતી મળી હતી કે છાણી એકતાનગરમાં રહેતો ઇકબાલ ઉર્ફે બબલુ લિયાકત અલી સૈયદ બહારથી વિદેશી દારૂ લાવીને પોતાના માણસ શહેજાદ ઉર્ફે સેજુ શેખને રાખી વેચાણ કરે છે. હાલમાં શહેજાદ ભૂખી નદીના કાંસ પાસે આવેલા મેદાનમાંથી વિદેશી દારૂનો જથ્થો મોપેડમાં ભરી રહ્યો છે, તેમજ દારૂનો જથ્થો બીજા કારમાં છે. જેથી પીઆઈ એસડી રાતરડાની સૂચના મુજબ સ્ટાફે ઉપરોક્ત સ્થળે રેડ કરીને શહેજાદ અલ્લારખા શેખને ઝડપી પાડ્યો હતો, જ્યારે ઇકબાલને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે દારૂની આઠસો નવ્વાણું બોટલ કિંમત રૂપિયા એક લાખનો કબજે કર્યો છે, જ્યારે કાર, મોપેડ, રોકડ અને મોબાઈલ મળી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ બોતેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે અન્ય એક બનાવમાં પીસીબી પોલીસને માહિતી મળી હતી કે આજવા ચોકડી બ્રિજ ઉતરી ગોલ્ડન ચોકડી તરફ જતા રોડ પર એક પિકઅપ વાન ઊભી છે, જેમાં દારૂ છે. જેથી પોલીસે ઉપરોક્ત સ્થળે જઈને તપાસ કરતા દારૂ ભરેલી પિકઅપ વાન મળી આવી હતી. પોલીસે આરોપી સંતુ લલનભાઈ યાદવ, સુનીતા હેમંતભાઈ પરદેશી તથા કિશોર પોપટભાઈ તાઈડે ઝડપાઈ ગયા હતા. પોલીસે દારૂની એક હજાર આઠસો ચોવીસ બોટલ કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ છવ્વીસ લાખ, મોપેડ, પિકઅપ વાન, રોકડા તથા મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા સાત પોઈન્ટ બાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.